નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આણંદના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં એક માસૂમ બાળકી તુલસીના અપહરણ અને હત્યાનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. પરિવારજનોએ તુલસી ગુમ થવા અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવતા તપાસ શરૂ થઈ હતી. તપાસ દરમિયાન બાળકીના કાકાના મિત્ર અજય પઢિયાર પર શંકા જતા પોલીસે તેને ઝડપી અને સઘન પૂછપરછ હાથ ધરી હતી, જેમાં અજયે કબૂલાત કરી કે સંતાન પ્રાપ્તિ માટે તાંત્રિક વિધિ કરાવવા ભુવા પાસે તે ગયો હતો અને ભુવાના કહેવા પ્રમાણે તેણે બાળકીનું અપહરણ કર્યું. ત્યારબાદ તેની હત્યા કરી મૃતદેહને સિંધરોટ નાની નદીમાં ફેંકી દીધું હતું. હાલ પોલીસે અજયને કસ્ટડીમાં લઈને વધુ તપાસ શરૂ કરી છે, જ્યારે NDRFની ટીમ નદીમાંથી બાળકીના મૃતદેહની શોધમાં લાગી હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે શોક અને આક્રોશ વ્યાપ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને અંધશ્રદ્ધાનું કારણ હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. તો બીજી તરફ ગામ લોકોના આક્રોશને પગલે પોલીસ મથકની બહાર ભુવા ધૂણતાને દાણા નાખતા દ્રશ્યો પણ સામે આવ્યા. પોલીસે ગામના જ એક યુવકની અટકાયત કરી છે અને સમગ્ર ઘટનાની ગંભીરતાપૂર્વક તપાસ ચાલી રહી છે. ખૂબ જ ચોંકાવનારો આ બનાવ અત્યારે સામે આવ્યો છે, ત્યારે શું છે સમગ્ર હકીકત તેને સમજવા માટે કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, સાથે સાથે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ. આપ બંનેનું સર્વપ્રથમ સ્વાગત છે ઇન્ડિયામાં. નિખિલજી, સર્વપ્રથમ આપની પાસે આવીશ કે આજે માનવતાને શર્મસાર કરતી ઘટના અત્યારે સામે આવી છે, શું છે સમગ્ર બનાવ અને કઈ રીતે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આંકલાવ પોલીસ મથકની બહાર આ આંકલાવ તાલુકાના નવાખાલ ગામનો આ કિસ્સો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સમગ્ર જે આ ઘટના છે તે તુલસી નામની જે દીકરી છે તેને તેના કાકા દ્વારા આ રીતે ઉઠાવી અને ત્યારબાદ જે તાંત્રિક વિધિ કરાવી અને તેને લઈને દીકરીને સિંગરોડ ખાતેની નદીમાં ફેંકી દેવામાં આવી હતી. તેનો આ મામલો છે. સમગ્ર મામલો જ્યારે હકીકત બહાર આવી ત્યારે જે ગ્રામજનો છે તેઓ આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં પહોંચીને તેઓ દ્વારા મોટી સંખ્યામાં પહોંચીને ત્યાં પોતાની દીકરી માટેનો ન્યાય માટે તેમને ત્યાં પહોંચ્યા હતા. જી.
બિલકુલ, જયંતજી, આપની સમક્ષ આવીશ પ્રશ્નને લઈને માસૂમ બાળકીની જિંદગી હોમાઈ છે તાંત્રિક વિધિના નામે, સમગ્ર ઘટનાને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
એક તો ખાસ કરીને આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં 5 કે 6 વર્ષની દીકરી છે, તુલસી છે, એની માત્ર ને માત્ર સંતાન પ્રાપ્તિ માટે નિર્મમ હત્યા કરવામાં આવી છે અને અંધશ્રદ્ધાયુક્ત વલણના કારણે આ બનાવ બન્યો છે. આ જઘન્ય કૃત્ય માફ કરવા યોગ્ય નથી, જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ, દર 15-20 દિવસે અંધશ્રદ્ધાનો એક વરવો કિસ્સો આપણી સામે બહાર આવે છે. કોઈ સંતાન પ્રાપ્તિ, કોઈ માટે ગુપ્તધન માટે, કોઈ માની લો કે એકના ડબલ માટે, અથવા કોઈ રોગ મટાડવા માટે, અથવા સ્વેચ્છા મૃત્યુ વિછિયામાં બન્યું, તો આવા બનાવથી અરેરાટી ફેલાય છે. એટલે આપણે કઈ સદી તરફ જઈ રહ્યા છીએ એવો પ્રશ્ન થાય છે. આટલા હાઈટેક યુગની વાત કરીએ છીએ, ચંદ્ર મંગળ ઉપર વસવાટની વાત કરીએ છીએ, ત્યારે માનસિકતા તો ત્યાં ને ત્યાં છે એવું લાગે છે. તો આ જે પરિવારનો જે કિસ્સો છે, એના જે કાકાના મિત્ર છે, એને માત્ર ને માત્ર અંધશ્રદ્ધાના કારણે દીકરીની બાંધી, અપહરણ કરી, બાંધી અને પછી નદીમાં ફેંકી દીધી. હજી એની લાશ પણ હાથમાં આવેલ નથી. એટલે આપણે સ્વાભાવિક સમજીએ કે ગામ લોકોનો અને પરિવારજનોનો આક્રોશ ઉત્કંઠા ઉપર હોય છે અને ઉગ્રતા પણ હોય છે. એટલે આવા બનાવોનું વારંવાર પુનરાવર્તન થાય છે, એટલે અમને પણ આઘાત થાય છે. અમે છેલ્લા 35 વર્ષથી કામ કરીએ છીએ, તો અમે જોઈએ તો પરિણામ શું, આનું પરિણામ, એવો પ્રશ્ન થાય છે. અમને પોતાને પણ થાય છે કે આ અંધશ્રદ્ધાના બનાવ છે, અટકતા જ નથી. રાજ્ય સરકારે નવું વિધેયક 21મી ઓગસ્ટ 2024ના રોજ પસાર કર્યું, એની અસરકારકતા તો પણ કે નહિવત છે એવું લાગે છે. ત્યારે આવા અંધશ્રદ્ધાના બનાવો ડામી દેવા જોઈએ ત્વરિત. એનો માની લ્યો કે આવા કોઈ ઝડપીને એના પર એના મૂળ સુધી જઈ એને ત્વરિત ચાર્જશીટ ને એને સજા થાય, કડકમાં કડક દાખલો બેસાડવાની ખાસ જરૂર છે. એટલે આ બનાવથી અમે ખૂબ ખીન છે અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય એના માટે પણ અમે કટિબદ્ધ છીએ.
બિલકુલ જયંતજી, જેવી રીતે આપણે જણાવ્યું કે વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું જોવા મળતું હોય છે, ત્યારે ફરી એક પ્રશ્ન ઊભો થાય છે કે જે ભુવાઓ બેફામ બન્યા છે તેઓ પર રોક ક્યારે લાગશે? આવી અંધશ્રદ્ધાવાળી જે ઘટનાઓ છે તેઓની પર ક્યારે રોક લાગશે કે પછી શું આવી જ રીતે વારંવાર કોઈકને કોઈક માસૂમની બલિ ચડતી રહેશે?
હું તો આપની સાથે સહમત છું, બુલેટિન ઇન્ડિયા સાથે, કે આવા બનાવ વારંવાર થાય છે. એમાં અમારે મુખ્ય પરિબળ જોઈને તો જ્યારે કોઈ પણ સરકાર હોય, આઝાદી પછી જોઈ તો કે અંધશ્રદ્ધા સામે કાયદો બનાવવાનો, એનો અમલવારી કરવામાં આપણે ઊણા પડ્યા છીએ. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર ઊણું પડ્યું છે. બીજું, વોટ બેંકની નીતિના કારણે છે ને આવા ભુવાઓ, તાંત્રિકો, મુંજાવરો કે હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચનના કોઈ પણ હોય અને આવી રીતે કોઈ હરકત કરે છે. હમણાં તમે પંચમહાલમાં જોયું હતું તો એક દીકરીને ખેંચી અને એક એમના પરિવારે તેને અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરતા તો એવી એટલી પરાકાષ્ઠાએ એ છોકરીની હત્યા કરી કે આપણે હૃદય દ્રવી ઉઠે. તો આવું અટકાવવા માટે તો સરકારે પહેલા તો વૈજ્ઞાનિક વલણ અભિગમ અપનાવવો પડે છે અને બીજું લોકોએ પણ સ્વયં જાગૃત થવાની જરૂર છે. અંધશ્રદ્ધાથી માનવીને બરબાદી સિવાય કશું જ નથી મળ્યું, એટલે પાયમાલી થાય છે. આપણે સમાજની અંદર આપણે ઊભા રહી શકતા નથી. આપણે વિદેશની વાતો કરીએ છીએ અને બુલેટ ટ્રેનની એની વાતો કરીએ છીએ, ત્યારે ગ્રાસ લેવલે ગામડામાં આ અંધશ્રદ્ધા સામે લોકોની જાગૃતતા ખૂબ ઓછી જોવા મળે છે. એટલે કોઈ બાબતમાં નજરઅંદાજ કરી શકીએ એમ નથી. તો હવે જાગૃત થઈ, સ્વયં જાગૃત થઈ અને આવા બનાવો અટકે એના માટે આપણે લોક જાગૃતિ, લોક ચળવળથી અથવા ગ્રાસ લેવલે જે સરકારની એજન્સીઓ છે એને કામ કરવું પડશે. અમારી વિજ્ઞાન જેવી સંસ્થાઓ છે એને પણ કામ કરવું છે. નગરપાલિકા, મહાનગરપાલિકા, આરોગ્ય કેન્દ્ર, સખી મંડળો, આંગણવાડી, એના દ્વારા આ નવું વિધેયક થયું છે એના ઉપર આવી ભ્રમણા કરે કે ધૂણી અને કોઈને આશ્વાસન આપે સંતાન પ્રાપ્તિનો, એની સામે ગુનો છે, 50,000 સુધીનો દંડ છે, 7 વર્ષની સજાની જોગવાઈ છે. આ બધી લોકોને અવેરનેસ કરી અને એને માહિતગાર કરવાની તાતી જરૂરિયાત છે.
કરું રિંગ તમને, મારે પીએ ચાલે, ડિબેટ ચાલે.
ચોક્કસથી નિખિલજી, આગળ પ્રશ્ન લઈને આપની સમક્ષ આવીશ કે આજે સમગ્ર બનાવ બન્યો છે તે બનાવને લઈને સમગ્ર આણંદ જિલ્લામાં શોકનો માહોલ છવાયો છે, પરંતુ જે પરિવાર જેણે પોતાની વાલસોઈ દીકરીને ગુમાવી હોય તે પરિવારની શું સ્થિતિ છે? સાથે સાથે સમગ્ર બનાવને લઈને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસથી હું તમને જી દક્ષા, હું જણાવીશ કે આ જે સમગ્ર ઘટના બની હતી તેને લઈને પોલીસને જાગૃત કરવા માટે ગ્રામજનોએ ત્યાં પોલીસ સ્ટેશનની બહાર બેસીને ભુવાની એક્ટિંગ પણ કરવામાં આવી હતી અને ભુવાઓને ત્યાં એ લોકોને ચેલેન્જ પણ આપવામાં આવી હતી. જે ત્યાંના સ્થાનિકો છે તેમના દ્વારા એક ભુવાની એક એક્ટિંગ કરી અને ભુવાને ચેલેન્જ પણ આપવામાં આવી હતી. અને સમગ્ર બાબતે પરિવાર તો ક્યાંક ને ક્યાંક શોકમાં છે તે, પરંતુ સ્થાનિકોએ જે આ ભુવાઓને બોલાવવા માટે એક જે આ જે સમગ્ર ઘટના છે તેને ધ્યાનમાં લઈને ત્યાં પોલીસ સ્ટેશનની બહાર જ મોટા પાયે સ્થળ પર પહોંચી અને હંગામો મચાવ્યો હતો. પોલીસે પણ આ લોકોને ત્યાં જણાવ્યું હતું કે આપ શાંત રહો, કારણ કે આ ઘટના ચકચારી ઘટના છે. જે સમગ્ર ઘટના છે તે મોટી ઘટના છે, કારણ કે 6 વર્ષની બાળકી ને આ રીતે ફેંકી દીધી પાણીના, અને પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે આ દીકરીનો મૃતદેહ મળ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે એવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે આ દીકરીનો મૃતદેહ નિઝામપુરા નજીક, સિંગરોડથી નિઝામપુરાની વચ્ચે જે નદી છે તેમાંથી એનો મૃતદેહ મળ્યો છે અને એ મૃતદેહ હાલ શ્રી કૃષ્ણ હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો છે. જી.
ચોક્કસથી જયંતજી, સમગ્ર બાબતને જોતા સ્પષ્ટ થઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે ભુવાઓ છે તે બેફામ બની ચૂક્યા છે, તેની પાછળનું ચોક્કસ કારણ શું ગણી શકાય?
એક તો ખાસ કરીને હું આપને એટલા માટે કે લોકોમાં વૈજ્ઞાનિક અભિગમ, સરકારનો પણ વૈજ્ઞાનિક અભિગમ, વૈજ્ઞાનિક બીજાની તાતી જરૂરિયાત છે. બીજું, અમે જ્યારે કોરોના હતો ને ત્યારે સરકારને નાકે દમ આવી ગયું. કોરોના રસી મૂકવાનું હતું તો ભુવાનું સામ્રાજ્ય એવું હતું કે ગામમાં ના પાડી તો કોઈ રસી નહોતા લેતા. ત્યારે એને સમજાવટથી સરકાર, એની એજન્સીઓ, અમે બધા કામ કરી અને લોકોને કીધું કે આ તમારા હિતની વાત છે. એટલે ભુવાઓ બેફામ છે એના એક જ કારણ છે, માત્ર ને માત્ર માની લ્યો કે મોટા આવા ભુવા તાંત્રિકો હોય છે ને ધાર્મિક રાજકીય નેતાઓ પગે પડવા જતા હોય છે અને એની પાસે મુહૂર્ત જોડાવતા હોય છે, પોતે વિજય થાય છે કે નહીં, આવા બધા જુદા જુદા બહાના હેઠળ એની પાસે અવર જવર વધારે હોય છે અને આના કારણે ભુવાઓ નિયંત્રણ બહાર છે. અને આપણે જોઈએ તો સરકારને પણ માની લો કે ભુવાનું સંમેલન બોલાવી અને એને એની મદદ માંગતા હોય છે. આ તો બહુ ચરમસીમાએ દુઃખદ ઘટના કહેવાય કે સરકારની આટલી એજન્સી હોય અને એને ભુવા પાસે જવું પડે અને એમાં હાજરી આપે, તો આની તો જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે. એટલે સરકારે આવા પેલા તો આવા કાર્યક્રમો, ભુવાના કાર્યક્રમમાં જવું ન જોઈએ. એની પાસે કોઈ પણ તમે એના પર બોહરા સમાજ ઉપર ખૂબ અસર થાય છે અને અંધશ્રદ્ધા ફેલાવતા વાર નથી લાગતી. અને આવા ચમત્કારિક કોઈ પણ ઘટના હોય છે એને દાબી દેવાની સરકારની કે પોલીસ તંત્રની તાતી જરૂરિયાત હોય છે. આવું બધું થાય તો જ ભુવાનું નિયંત્રણ આવે. અને એમાં પણ લોકોએ પણ એટલી જ જવાબદારી છે કે આ ભુવાની દુકાનમાં લોકો જાય છે અને એટલે એને આવા બે રોકટોક અને એ બધાની સાથે છેતરપિંડી કરે છે, શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડી કરે છે. તો એમાંથી બહાર લોકોએ પણ આવવું જ પડશે. ખાલી સરકાર કામ કરે છે પણ સાથે લોકોએ પણ એટલો જ કામ કરવું પડશે, તો જ હું માનું છું નિયંત્રણ બહાર થઈ આપણે ભુવાના ચુંગાલમાંથી છૂટશું. આવા તાંત્રિક લોકોને અહીંયા આ દીકરી છે 6 વર્ષની, એને જે નિર્મમ હત્યા કરીને પાણીમાં ફેંકી દીધી અને અત્યારે એની લાશ આવી ગઈ છે અને પીએમ રિપોર્ટમાં અત્યારે છે એના, તો એ હવે પણ પરંતુ જેને ગુમાવેલ છે એ પરિવારને તો દીકરી ક્યારે પાછી આવવાની નથી. માત્ર અંધશ્રદ્ધાના કારણે આ દીકરીનું મોત થયું છે અને એ પણ સંતાન પ્રાપ્તિ માટે. આવું ક્યારેય થતું નથી. એના માટે પણ માની લ્યો કે જુદી જુદી કોઈ પણ સરકાર કે આવી લોક ચળવળથી લોકોને આંગણવાડીથી લોકોને સમજ આપવાની જરૂર છે કે ભાઈ આવી કોઈ સંતાન પ્રાપ્તિ માટે તો મેડિકલ સારવાર ઉત્તમ છે, એવી સમજ પણ આપણે કેવડાવવી પડે, એમાં વિશ્વાસ સંપાદન કરવાની જરૂર છે. જો આ બધું થશે ને તો જ નિયંત્રણ આવશે. એટલે હું તો ત્યાં સુધી આપની ચેનલ દ્વારા કહું છું કે સ્વયં જાગૃતિ કરી લોકોએ આવી અંધશ્રદ્ધાયુક્ત વલણ અને આવા કાર્યક્રમોનો બહિષ્કાર કરી અને તિલાંજલિ આપવી જોઈએ.
બિલકુલ નિખિલજી, જે પીડિત પરિવાર છે તેઓની દ્વારા હાલમાં કેવા પ્રકારની માંગણી તંત્ર સમક્ષ કરવામાં આવી રહી છે?
તંત્ર સમક્ષ તે લોકોને પહેલા તો હું જણાવી દઈશ કે દીકરી નો જે મૃતદેહ છે તેને હાલ કરમસદ હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે, પરંતુ જે દીકરીના જે પરિવારજનો છે તેમની એવી માંગણી છે કે જે ભુવો છે જે હાલ તેની અટક કરી નથી, તે ભુવાની વહેલીમાં વહેલી તકે તેને પકડે અને તેની અટક કરી અને જે તે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું પરિવારજનોનું કેવું છે અને ગ્રામજનોનું પણ કેવું છે. હાલ આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે જ્યારે દીકરીનો મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યો ત્યારે આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે હાલ પણ લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટ્યા હતા અને પરિવારજનોની એક જ માંગ છે કે એમને ન્યાય મળે. જે અજય પઢિયાર નામના જે વ્યક્તિ છે જેને આ જે નવાખલથી આ દીકરીને આ રીતે ઉઠાવી હતી અને તેને ત્યારબાદ જે નદીમાં ફેંકી દેવામાં આવી હતી તેની તો અટક કરી છે, પરંતુ જે આ ભુવો છે જે તેની પણ વહેલામાં વહેલી તકે અટક કરે તેવું પરિવારજનોની માંગણી છે.
ચોક્કસથી જયંતજી, આગળ ફરી આપની પાસે આવીશ. જે સમગ્ર બનાવ બહાર આવ્યો છે તેમાં વિગતો પ્રમાણે જે બાળકી છે તેના કાકાના મિત્રને સંતાન ન હોય અને પોતાની સંતાન પ્રાપ્તિ માટે કોઈ માસૂમ બાળકીનો ભોગ લઈ લેવું, આવા લોકોની કયા સ્તરની માનસિકતા છતી થઈ રહી છે?
એક તો ખાસ કરીને જે આવા પરિવારો હોય છે ને એ કોઈ પણ શોર્ટકટથી અપનાવતા હોય છે, લોભ લાલચ મોહને કારણે, અને એના મગજની અંદર ફીટ હોય તંત્ર વિદ્યાનો કોઈ ઉપચાર કરીએ તો તાત્કાલિક પરિણામ આવે, સંતાન પ્રાપ્ત થાય, ધન મળે, કે જુદા જુદા પદ હોય. ઘણા તો કેન્સર જેવા રોગ મટાડવા માટે આવા તાંત્રિકોનો સહારો લે છે અને આવા દાવાઓ કરતા હોય છે. હકીકતમાં આવું થતું નથી, પરંતુ લોકોના મગજમાં આવી શોર્ટકટની નીતિ છે અને મગજમાં આવું ફિટ થયેલું હોય છે જેનેટિક સંસ્કારને કારણે, એટલે અંધશ્રદ્ધાના આવા ચમત્કાર પ્રિય માનસિકતા ધરાવતા હોય છે અને એને કારણે આવું કોઈ પણ પોતાના પરિવારના, મોટે ભાગે પોતાના પરિવારના સભ્યોને ટાર્ગેટ બનાવે છે. અમે અત્યાર સુધીમાં 35 વર્ષમાં કામ કરીએ છીએ તો આવા ભોગ લે સ્વયં પોતે સ્વયં એમ કે મને બોલાવે છે અને મારી ત્યાં જરૂર છે અને એના નામે પોતે આત્મહત્યા કરી લેતા હોય એવા પણ અનેક દાખલાઓ જોવા મળે છે. તો આવી જે માનસિકતામાંથી બહાર લાવવા માટે હું તો એમ વિચાર કરું છું કે ભારતની અંદર સાયકાટ્રિક એટલે મેડિકલ સારવાર, સાયકાટ્રિક માની લ્યો કે કોઈ પણ ડોક્ટર હોય એની સલાહ લઈને ચાલવું જોઈએ અને એના પ્રમાણે કામ કરવું જોઈએ, પણ એવું ભારતમાં શક્ય નથી, કારણ કે ભારતનું પોપ્યુલેશન, ભારત અનેક સમસ્યાઓથી પીડિત છે, એને કારણે આવા બનાવો વારંવાર બને છે. અને આ બનાવવામાં ભુવા છે તો પોલીસે તંત્રએ અત્યારે વાત કરી, અમે પણ વિચાર કરીએ છીએ આવતીકાલે હું આપના માધ્યમથી કે અમે વિગત મેળવી અને લોકોને જાગૃત કરવા માટે અમે આંકલા ત્યાં જે ગામ છે, નવાખલ ગામ છે, એના જાગૃતો યુવાનોને એના પરિવારને મળવાનો પણ વિચાર કરીએ છીએ અને આવા બનાવનું પુનરાવર્તન, એક દીકરી ગુમાવી પણ બીજા કોઈ પણની દીકરી ગુમાવવી ન પડે એના માટે પણ એક લોકચળવળ કરી અને લોકોને જાગૃત કરી અને આવા ભુવા હોય એને નસીહત મળે અને આવું અજય નામના જે શખ્સે જેવું હીન કૃત્ય કર્યું છે એના પર પણ કાયદેસરની કડક કાર્યવાહી થાય એવી માંગ સાથે અમે રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ. અને અમે એટલા માટે દુઃખી છે કે આપણે આટલા 21મી સદીમાં વિહાર કરીએ છીએ ત્યારે આવા બનાવો બને છે, ત્યારે આપણને એમ થાય છે કે આપણે જે વાતો કરીએ છીએ એ હાઈટેક યુગની વાત કરીએ, પણ આપણી જે માનસિકતા અને ગ્રામ્ય સ્તરનું જીવનમાં કોઈ ફેરફાર હજી થયો નથી. તો હવે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર, હવે આપણે જાગીને આવા બનાવો અટકે અને આવા જેને આવું કૃત્ય કર્યું છે, ભૂવો હોય કે કોઈ પણ શખ્સ હોય, એની સામે કડકમાં કાર્યવાહી થાય. અને ગામ તો જાગૃત લાગે જ છે, એટલે અમને આનંદ છે કે અહીંયા પરિવાર ભવિષ્યની અંદર આવા ભુવા ભરાડી કે તાંત્રિક કે મુંજારો કોઈ પણ આ ગામની અંદર હિંમત નહીં કરે એવી મને વિશ્વાસ બેઠો છે.
બિલકુલથી મહત્વનું છે જયંતજી કે આ બધી જે શરૂઆત છે તે એક પરિવાર અને ત્યારબાદ સમાજથી થતી હોય છે, તો સામાજિક સ્તરે કયા પ્રકારની જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે જેના કારણે આવી જે તાંત્રિક પ્રવૃત્તિઓ છે તેને વધુ વેગ મળતો હોય છે?
એક તો સમાજની અંદર શું તકલીફ છે કે આવા જે ચમત્કાર પ્રિય છે ને એવા દુહા અને એવા ભજન ને આન તેને બહુ થાય છે. લોકોના માનસિકતા ઉપર એટલું બધું આક્રમણ હોય છે એટલે લોકો એન કેન રીતે માસ હિસ્ટેરિયામાં આવી જાય, સ્કિઝોફ્રેનિયામાં આવી જાય છે, એક માનસિક રોગમાં કે એને પોતે કોઈ પ્રાપ્ત થયું છે તો આવા તંત્ર વિદ્યા કરી તો જલ્દી પ્રાપ્ત થઈ જાય. એક સમાજમાંથી ઘર કરી ગયેલી માન્યતા છે, એને આપણે તિલાંજલિ આપવા માટે આવા શેરી નાટકો છે, સ્કૂલમાં આવા પાઠ્યક્રમમાં પુસ્તકો છે, સરકાર પણ જાગૃત થઈ અને આવા બનાવો માની લ્યો કે જે જાહેરાત થતી હોય છે એના પર પાબંદી કરવી જોઈએ. હજી પણ એમ કે મોટ ચોટ તમને ધારેલું પરિણામ મળે, કોર્ટમાં વિજય, આવા 8 કલાકમાં તમને પરિણામ, આવા દાવા કરે, એના પર નિયંત્રણ આપવાની જરૂર છે. જો સમાજ પોતે જાગૃત થઈ અને આનો બહિષ્કાર કરે અને સરકાર પાસે માગણી કરે ગામે ગામ કે આવા અમારે નુસ્ખા નથી જોતા, 8 કલાકમાં વિજય, આવા બધા પાબંદીની માગણી કરે ગામે ગામની અંદર, શહેર શહેરની અંદર આવા સંગઠનો માગણી કરે, તો જ મને લાગે કે સામાજિક ધ્રુવીકરણ થશે અને આવા બનાવો અટકશે.
જી બિલકુલથી ચર્ચાનો મુદ્દો ખૂબ જ ગંભીર છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. જયંતજી અને નિખિલજી, આપ બંને પોતાનો કિંમતી સમય આપીને મારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આણંદના આંકલાવ ખાતે જે ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, અંધશ્રદ્ધાની આડમાં એક માસૂમ બાળકીનો ભોગ લેવાયો છે.
જ્યાં બિલકુલ કહી શકાય કે અંધશ્રદ્ધા મામલે પોતાને સંતાન ન હોય અને સંતાન પ્રાપ્તિ માટે કોઈ અન્ય માસૂમ બાળકીનો ભોગ લઈ લેવાયો હોય તેવો ચોંકાવનારો બનાવ અત્યારે સામે આવ્યો છે. પરિવારની ખૂબ જ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે, જેણે પોતાની વહાલ સોઈ દીકરી તુલસી નામક દીકરીને ગુમાવી છે. ત્યારે માસૂમ દીકરી જેણે પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે તે દીકરીને ન્યાય મળે તેવી આશા સાથે જ ખાસ કાર્યક્રમમાં અહીં પૂર્ણ વિરામ આપીશું. વધુ માહિતી માટે જોતા રહેશો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.